નમસ્કાર દર્શક મિત્રો, GirNar Awaz News સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દર વર્ષે હજારો ટન કચરો સમુદ્રમાં જાય છે, જેમાંથી ઓછામાં ઓછો 60% પ્લાસ્ટિક સામગ્રીનો બનેલો હોય છે. પ્લાસ્ટિક ખાસ કરી અને સમુદ્રમાં ખૂબ લાંબો સમય રહે છે અને તે એટલું વિપુલ પ્રમાણમાં છે કે સમુદ્રના દરેક ચોરસ માઇલમાં પ્લાસ્ટિકના 46,000 વ્યક્તિગત ટુકડાઓ છે. પૃથ્વીના મહાસાગરોના સ્વાસ્થ્ય માટે આ આપત્તિજનક સ્થિતિ છે, જેની સીધી અસર તેના લોકોના સ્વાસ્થ્ય પર પડે છે. આંતરરાષ્ટ્રીય કોસ્ટલ ક્લીનઅપ ડેની ઉજવણી કરવાનો અને માનવો, છોડ અને પ્રાણીઓ માટે ગ્રહને વધુ સ્વચ્છ બનાવવા માટે મદદ કરવાનો સમય છે. ગીર ફોરેસ્ટર નવાબંદર રાઉન્ડ ફોરેસ્ટર સાથે સ્ટાફ, નલિયા માંડવી ગામના સરપંચ પ્રતિનિધિ રફીકભાઈ, ધર્મેન્દ્ર ગોસ્વામી, ડોક્ટર દાફડા તમામ લોકો સાથે આજે દરિયા કિનારાના અહેમદપુર માંડવી બીચ બ્લુ ફ્લેગ બીચ પર કોસ્ટલ સ્વચ્છતા અભિયાન પ્રારંભ કરી દરિયા કિનારાને સ્વચ્છ કરવામાં આવેલ તેમજ એક વૃક્ષ માતાના નામ વૃક્ષારોપણ કરવામાં આવ્યું. બ્યુરો રિપોર્ટ, GirNar Awaz News, Ramesh સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગિરનાર અવાજ ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
મારું નામ સુમરા રફીકભાઈ ઇસ્માઇલભાઈ. આપણા નવા બંદર બીચના રાઉન્ડ ફોરેસ્ટર વિભાગની ટીમ દ્વારા સફાઈ અભિયાનનો કાર્યક્રમ રાખેલો, તેમાં અમે સૌ મિત્ર મંડળ જોડાય અને આ ટીમે દરિયાને બ્લુ ફ્લેગ બીચ ત્યાં સફાઈ અભિયાન કરી તેમને પ્રકૃતિને સાફ સુંદર રહે તેવો સંકલ્પ લઈ અને એક પેડ મા કે નામ લગાવી અને તે કાર્યક્રમ ઉજવાયો હતો. તેમાં મેં સર્વે ટીમે ભાગ લઈ, એમાં ધર્મેન્દ્રગીરી ગોસ્વામી, ડૉક્ટર સાહેબ દાફડા, પછી નવા બંદર રાઉન્ડ ફોરેસ્ટર વિભાગના અધિકારીઓ અને સાથે મળી અને આ કાર્યક્રમને વેગ આપ્યો છે.